સરકારી જમીન પર ઝૂંપડામાં રહેતા હતા અને પછી સરકારે 100 વારનો પ્લોટ આપ્યો છે. પાકું મકાન બનાવવા માટે સરકારી સહાય માટે મહેનત કરી અને પીએમ આવાસમાં અમારું મકાન ખૂબ ઝડપથી પાસ થઈ ગયું છે. પીએમ આવાસ યોજનામાં સરકારે અમારો આશરો બનાવી દીધો છે. જો આ સહાય ના મળી હોત તો અમે અમારું પાકું મકાન ના બનાવી શક્યા હોત. આટલું બોલતા પીએમ આવાસના લાભાર્થી સંજય રાણાભાઈ ચૌહાણ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે. અહેવાલ દીપક રાઠોડ.
મારું નામ ચૌહાણ સંજય રાણાભાઈ. હું જસદણ તાલુકાના પારેવાળા ગામમાં રહું છું અને હું કડિયા કામમાં મજૂરી કરું છું. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મને મકાન મળ્યું છે, 100 વારનો પ્લોટ, એની માથે બાંધકામમાં પૈસા અને મને સહાય મળી છે. હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારે જૂનું મકાન હતું, એ સરકારે મને સહાય આપી ને એની જગ્યા મને માપી દીધી 100 વાર. મારે બિનકાયદેસર હતી જગ્યા, એ માપી અને મને 100 વારની જગ્યા એની માથે 1,20,000ની સહાય આપી છે અને એની માથે મેં બાંધકામ કર્યું છે અને 20,000 રૂપિયો મને સરકારે જે વહેલી તકે પૂરું કર્યું એના ઇનામ તોરે મને આપ્યા છે. ટોટલ મને 1,40,000 મળ્યા છે. આ મકાનમાં મને 20,000 જોબ કાર્ડના મળેલા છે અને આ મકાન મેં મારી જાતે કરેલું છે, એના મજૂરીના મને 20,000 જોબ કાર્ડના મળ્યા છે અને ટોયલેટ બાથરૂમ મેં સાથે બનાવેલા છે. મારે પહેલાં કાચું મકાન હતું, ખૂબ તકલીફ થતી હતી. મારા છોકરા નાના હતા, અમે સૂતા હોય, ચોમાસામાં વરસાદ પવન થાય એટલે માથે પાણી પડતા, અમે આખી આખી રાત બેઠા રહેતા. અને જે સરકારે મને સહાય અને પ્લોટ અને મકાન બનાવી દીધું છે તે પછી અમારે બધાને સારું છે, ખૂબ સારું છે. અને આ મારી બે પેઢીનું સરકારે મને સારું કરી દીધું છે, કારણ કે મારી બે પેઢી લગી મકાન થાય એવી પોઝિશન સાહેબ મારી હતી નહીં. અને હું નરેન્દ્રભાઈ મોદી સાહેબનો, ભૂપેન્દ્ર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.